ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે ઝાલાવાડની મહિલા સત્કર્મીઓનું અભિવાદન સન્માન વંદના કાર્યક્રમ યોજાયો. નિસ્વાર્થ સેવા કરતા અનેક સંસ્થાના મહિલા આગેવાનોનું કરવામાં આવ્યું સન્માન. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ટાઉન હોલ ખાતે સમાજ જીવનમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થકી નિસ્વાર્થ સમાજ સેવા કરી પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપતા તેમજ પોતાની નૈતિક ફરજને ઉમદા રીતે નિભાવતા સત્કર્મીઓનું મહિલા તેમજ સરકારી નોકરીમાં તેમજ ખાનગી કંપનીમાં ફરજ બજાવતી મહિલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા શહેરની ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી જુદા જુદા ક્ષેત્રોમાં નિસ્વાર્થ સેવા કરતી મહિલાઓને જાહેરમાં સન્માન મળે અને તેમના કામથી લોકો માહિતગાર થાય, સાથે તેવી મહિલાઓના જાહેર મંચ ઉપર સર્ટિફિકેટ, મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર અને વાઇલ્ડ લાઇફના રેસ્ક્યુઅર જયેશભાઈ ઝાલા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત સહિત મહિલા આગેવાનોની ઉપસ્થિતિમાં સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો.
મારું નામ વૈદ કોમલ ફુલબારિયા છે. આયુર્વેદ હોસ્પિટલ ધ્રાંગધ્રામાં હું ફરજ બજાવું છું. આજના દિવસે મહિલા સત્કર્મીઓનું જે સન્માન કે વંદના સમારંભ યોજાઈ ગયો છે, તો એમાં ધ્રાંગધ્રા શહેર અને આજુબાજુ વિસ્તારમાં જે કાર્ય કરી રહી હોય તેવી મહિલાઓ, બાળાઓ અને સ્ત્રીઓને જે પોતાનું ખૂબ જ સરસ અને સેવાકીય પ્રવૃત્તિ કરતી હોય તેનું સન્માન કરી અને એને સર્ટિફિકેટ અને શાલ આપવામાં આવી. અને આવી વિવિધ સંસ્થાઓ છે, સરકારી સંસ્થાઓ છે, પ્રાઇવેટ સંસ્થાઓ છે, પોલીસ કર્મીઓ છે, હોસ્પિટલનો સ્ટાફ છે વગેરેને સન્માન કરી અને ખૂબ જ સારું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. અને જેને કારણે મહિલાને પણ ખૂબ સારું એવું પ્રોત્સાહન મળ્યું, જેથી તેમની પણ કામ કરવાની વૃત્તિમાં ઘણી સારી અસર જોવા મળે અને આવા પ્રકારના કાર્યક્રમો વારંવાર યોજાય અને તેમની સન્માનની ખૂબ જ સારી ભાવનાની સાથે ઝાલા સાહેબે જે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે એ બદલ એમનો પણ ખૂબ જ સારો એક પ્રયત્ન છે, જેથી મહિલાઓ પોતાનું કાર્ય ખૂબ સારી રીતે આગળ કરી શકે. આભાર.
ધ્રાંગધ્રા મુકામે આજે જયેશભાઈ ઝાલા દ્વારા વિવિધ ક્ષેત્રની 425થી પણ વધુ બહેનોનું જે આજે સન્માન કરવામાં આવ્યું છે, સ્ત્રી શક્તિને એક નવું બળ પૂરું પાડવામાં આવ્યું છે કે જુદા જુદા ક્ષેત્રમાં એ પોતાની રીતે ખૂબ સારું કામ કરી રહી છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારું કામ કરે અને બીજાને પણ આ પ્રેરણા મળે, એ ખૂબ ઉત્કૃષ્ટ કામ છે અને એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ ધ્રાંગધ્રાની દરેક મહિલાને આનાથી ખૂબ વધુ શક્તિ મળશે કામ કરવાની. જયેશભાઈ ઝાલા અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આવું કામ તેઓ ભવિષ્યમાં પણ કરતા રહે અને એમાં અમે આપની સાથે છીએ.
હું ડૉક્ટર રંજન ગોહિલ અહીંયા આવી છું આજે ધ્રાંગધ્રામાં. અહીંયા એક બધી જ મહિલાઓને જે સમાજ સેવા કરે છે, એમાં જે જયેશભાઈ ઝાલા સર છે, એમને બહુ સરસ એક આયોજન કર્યું કે મહિલાઓ તો કામ કરે છે, પણ મહિલાઓના કામને તમે આવકારો, હજુ મહિલા વધારે પ્રોત્સાહન આપો, જેથી મહિલાઓ હજુ પણ સમાજ સેવામાં આગળ જઈ શકે. એવું સરસ અહીંયા આયોજન ઝાલા સરે કર્યું, જયેશ ઝાલા સર. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને પાટડી તાલુકાની હું છું, મીઠાગોટાની વતની છું, અહીંયા મને પણ એક આવકારવામાં આવી છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. હું જયેશ ઝાલા સાહેબનો આભાર માનું છું.